નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Surat People's Co-operative Bank Limited અંતર્ગત આવેલી એસોસિએટ ક્લાર્કો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, મલ્ટી સ્ટેટ શિડ્યુલ બેંક છે એવી the Surat People's Co-operative Bank લિમિટેડમાં અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. 32 શાખાઓ તેમજ 11,500 કરોડથી વધુનો જે બિઝનેસ ધરાવતી દક્ષિણ ગુજરાતની અગ્રગણ્ય મલ્ટી સ્ટેટ શિડ્યુલ કોઓપરેટિવ બેંકને એસોસિએટ ક્લર્કોની જગ્યા માટે નીચે જણાવેલ શરતોને યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની જરૂરિયાત છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારોએ બેંકની વેબસાઇટ છે http://www.spcbl.in recruitment પર ઓનલાઈન અરજી તારીખ 24 ડિસેમ્બર 2024 સુધીમાં કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે લિંક ઓપન કરી અને અરજી કરી શકશો. ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ઉમેદવારની ઉંમર જે તારીખ 1/12/2024ના રોજ 28 વર્ષથી વધુ ના હોવી જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ઓછામાં ઓછા 55% સેકન્ડ ક્લાસ પ્રથમ પ્રયાસે સ્નાતક કક્ષાએ પાસ હોવો જોઈએ, જેમાં ફક્ત બીકોમ, બીબીએ, બીસીએ તેમજ બીએસસી સ્ટેટિસ્ટિક્સ જે ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. મિત્રો, ઉમેદવારને ગુજરાતી, અંગ્રેજી તેમજ કોમ્પ્યુટર અંગેની જાણકારી હોવી જરૂરી છે. મિત્રો, તારીખ 14 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો વેબસાઇટ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે the Surat People's Co-operative Bank Limited છે તેના ઓફિશિયલ વેબસાઇટ પર રિક્રુટમેન્ટ સેક્શનમાં મિત્રો આ રીતનું જે terms and condition for recruitment of associate clerk આપેલું છે. મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, email address and mobile number is mandatory and only one application per email mobile number તેમજ only one application is acceptable, એટલે કે એક જ ઓનલાઈન એપ્લિકેશન એ એક્સેપ્ટેબલ કરવામાં આવશે. Application in hard copy will not be accepted, એટલે કે હાર્ડ કોપી અહીંયા એક્સેપ્ટ કરવામાં નહીં આવે. The call letters to eligible candidates will be email, એટલે કે કોલ લેટર છે તે ઈમેલ એડ્રેસ પર મોકલવામાં આવશે. મિત્રો, વયમર્યાદાની પણ વાત કરી છે, 28 વર્ષ 1/12/2024ના કટ ઓફ ડેટને ધ્યાન લેતા. તેમજ non refundable application fee of ₹800 is payable online via UPI QR code or via VPA. Exact amount of ₹800 to be paid. Less or more than 800 application fee will be rejected and non refundable. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે અહીંયા વિશેષ સૂચનાઓ આપેલી છે. મિત્રો, તેમજ અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે અરજી કરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.